ગાંધીનગરમાં તથ્ય જેવો જ કાંડ થયો. કાર ચાલકે બે લોકોનો ભોગ લઈ લીધો. સ્થાનિકોએ કાર ચાલકને પકડીને મેથી પાક ચખાડ્યો. સિટી પલ્સ સિનેમા પાસે આ ઘટના બની. કાર ચાલક હિતેશ પટેલ હોવાનું સામે આવ્યું છે. સફારી કારનો ચાલક પોરનો રહેવાસી છે. G J eighteen E E seven eight eight seven નંબરની આ સફારી કાર, બેફામ સફારી કારે પાંચ લોકોને કચડ્યા. ઘટનામાં બે લોકોના મોત થયા, ત્રણ સારવાર હેઠળ છે. આ ઘટનામાં સરકારી કર્મચારી હંસાબેન વાઘેલાનું પણ મૃત્યુ થયું છે. હંસાબેન ઘરેથી નોકરી પર જવા માટે નીકળ્યા હતા. ઉદ્યોગ ભવનમાં નોકરી કરતા હતા હંસાબેન. ચીફ ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટમાં સિનિયર ક્લાર્ક તરીકે કામ કરતા હતા. બેફામ કારની અડફેટે નીતિન વસાનું પણ મૃત્યુ થયું છે. ગંભીર રીતે ઈજાગ્રસ્ત કામિની ઓઝા સારવાર હેઠળ છે. ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી આરોપીના ઘરે. કાર ચાલક હિતેશ પટેલના ઘરે પહોંચી ન્યૂઝ કેપિટલની ટીમ. તો બે લોકોના જીવ ગયા છે. આ નબીરાએ બે લોકોને મોતને ઘાટ ઉતાર્યા. અન્ય ત્રણ
હિટ એન્ડ રન કેસમાં હિતેશ પટેલની હાલ તો ધરપકડ કરી દેવામાં આવી છે, પરંતુ ન્યૂઝ કેપિટલની ટીમ જે છે તેના નિવાસસ્થાન ઉપર પહોંચી છે. સેક્ટર પાંચ બી છસો ચોપન એક નંબરનું મકાન જે છે તે તેનું છે. વિનુભાઈ પટેલ તેમના ફાધરના નામથી આ મકાન છે. માતૃછાયા લખેલું છે, પરંતુ તેણે કોઈપણ પ્રકારની છાયા જે છે તે રાખી નથી, કારણ કે તેણે અનેક પરિવારો જે છે તેને ઉજાડી દીધા છે. ખાસ વાત કરવામાં આવે તો મૂળ જે છે તે પોર ગામનો છે, પરંતુ પોર ગામમાંથી પણ તેઓ જે છે તે અહીંયા મૂવ થઈ ચૂક્યા છે અને હિતેશ પટેલ જે છે તેના પરિવારજનો હાલ તો આ સમગ્ર મામલે કશું પણ કહેવા તૈયાર નથી, પરંતુ સમજી શકાય છે કે આ કયા પ્રકારનો નબીરો હતો, કારણ કે અનેક લોકોના તેણે જીવ લીધા છે. હાલ તો એફએસએલની ટીમ પણ જે છે તે ઘટના સ્થળ ઉપર પહોંચીને જે છે તે તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ હાલ તો હિતેશ પટેલને પણ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે. હાલ તો પરિવારમાં કોઈપણ સભ્યો આ સમગ્ર મામલે કશું પણ કહેવા તૈયાર નથી, કારણ કે આ નબીરો જે છે તે ઘણા સમયથી આ પ્રકારના ધંધા કરતો હશે ને તેના કારણે પરિવારે પણ હવે મોં છુપાવવાનો વારો આવ્યો છે. કેમેરામેન ઓમ પટેલ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, અમદાવાદ.
અત્યારે સમાચાર એવો આવ્યો કે એમને એક્સિડન્ટ થયો અને ત્યાં ત્યાં ઓફ થઈ ગયા, એટલું અમને જાણવા મળ્યું છે. પણ અમે નહીં કલ્પી જ નહીં શકતા કે આ વસ્તુ થઈ હોય. અમારે માનવામાં જ નથી આવતું. અને જેણે આ વસ્તુ કરી છે એને તમે આગળ લાવો ને એને કડકમાં ની કડક સજા આપો, બસ બીજું કશું જ નહીં જોઈતું. એમના બે છોકરા નોંધારા થઈ ગયા. બે બે છોકરાઓ મમ્મી વગર રહી નહીં શકતા એ લોકો.
બહુ માયાળુ સ્વભાવના મારી દીકરી છે. એમના ઘરમાં સવારમાં સવારમાં નીકળ્યા અને મંદિરે જવાનું, નોકરી જતા હતા ને અચાનક આ રીતનું એ કરી દો.
એમના ન્યાય
હું તો કહું છું, આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ.
એકસો આઠથી ત્રણ પેશન્ટ આવ્યા છે. એમાંથી બે બ્રોટ ડેડ પેશન્ટ છે અને એકની કન્ડિશન સ્ટેબલ છે, એને સીટી સ્કેનમાં લઈ ગયા છે. થોડું પેશન્ટ ડિસઓરિએન્ટેડ છે અને ટ્રીટમેન્ટ સ્ટાર્ટ થઈ ગઈ છે. બે પેશન્ટના પીએમ માટે અમે પીએમ રૂમમાં મોકલ્યા છે. Doctor Shweta under guidance of F M department P M થશે.